કોની રિંગ વાગી લે? ફોન આવ્યો. હલો,
હા.
ટોલાજી.
હા,
હા, બોલો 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 બોલો.
એટલે આ મારા એક બેબીનું હગા માટે હું જોવા આવવાનો હતો તમારે ત્યાં. તો તમારા ઘેર હું આવું મહેમાન કરી, તમારો છોકરો સારો અને થોડું સારું લાગ્યું ને એટલે હું તમારે ત્યાં આપવા આવું છું આજે.
હા હા હા, આવી જાઓ આવી જાઓ, વાંધો નહીં. છોકરો અમે.
હા, છોકરો કે કોઈક તમે જૂના ઓળખીતા માણસ હો, અને છોકરો સારો કોઈક ભણેલો ગણેલો, એટલે મને એવા સમાચાર મળ્યા એટલે સીધો કે તમારે ઘેર, બીજા કોઈને તો આપણે ક્યાં જવું પડે, હગાને ભાઈબંધના ઘેર જ જવાય ને.
હા હા, ના ના, બરાબર બરાબર. હા, આવી જાઓ.
હા, એ હું આવું છું હો, ઘેર જ છો ને?
હા હા, ઘેર જ છું, ઘેર જ છું, આવી જાઓ તમે તાર.
એ હાચો, આડાવાળા જતા નહીં પાછા.
ના ના, ચોઈ ના જો. હા, તો તમે તાર આવી જાઓ ઘરે, વાંધો નહીં, હું ઘેર જ છું.
ઓ ઘેર પણ હું તમારે એક બહુ મારે અર્જન્ટ કોમ એટલે હું આવું છું.
હા, તે આવી જાઓ, હું તો ના પાડી.
મારા બેબીનું હગું કરવાનું હોય ભાઈ, હમણાં હું નહીં આવતો તમારે ઘેર પછી.
હા, તે બહુ મારે છોકરો તો પરણાવો એવડો થઈ ગયો, હું ખોળું. એટલે આ તો ઘેર બેઠા આવ્યું છે, એટલે તમે તાર આવી જ જાઓ.
આપણે વરઘડિયું શેર થાય એવું સારું હોય.
એટલે છોકરો તો આપણે કમ્પ્લીટ છે ને યાર, તમે આ જોયેલો જ છે ને તો.
જોયેલો જોયેલો, કાંઈ મારા અવારનવાર આવવાનું એટલે જોયેલો.
હા હા, તે તમે આવી જાઓ. હળો તાર. છોકરા જો કિશન, આપણો મહેમાન આવ્યું છે તે તારા સંબંધ માટે, એટલે તું નહીં ધોઈને મસ્ત તૈયાર થઈ જા, આવીને એવો જ એમને ગમી જાય એવું. હું કીધું ગામમાં કેટલા વધારે રખડ્યું તારું થઈ જાય, ઘેર બેઠા આવ્યું છે, જા નહીં ધોઈને તૈયાર થઈ જા.
ઓહ મારું બેટું, આ હોમતુજીના ઘેર અને હગું અને મારા બેઠા કદી ના થવા દઉં. આ હગું તો કદી ના થવા દઉં. મારા બે વાટા ફરું, મારા બે વાટા ફરું. મહેમાન આવે છે ને, બસ સ્ટેન્ડે જ બેસી રહ્યું અને રસ્તામાં પકડું મહેમાન, ગમે થાય હગું નહીં થવા દેવું. જવા દે,
એટલે કિશન, અમારા હારો કલમ ચંડલ તો નીકળ્યો હતી, ચો કોઈ વાપરી જ નહીં ગયો ને, આ આખા ગામમાં કોઈને હગા નહીં થવા દેતો. અને આ મને લાગે આ ભોગોના મારા સારું જો મહેમાન ભેગા થયા ને આ ભમરાળાને, તો આ લોચા છે આપણે. આ આખા ગામમાં કોઈને હગા નહીં થવા દેતો. ભગવાનને પ્રાર્થના કરો કે મહેમાનનો નામનો ભેટાળો ના થાય.
ગમે તે થાય પણ બે આ હગું થવા દેવું નહીં.
જોવા આવ્યો હું પણ એક મહેમાન હમા કોઈ ખારા સમાચાર મળે છે મને, કોઈક વળી વાવડ હશે.
એટલે આ હા હા આવો પરો, આવો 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 મહેમાન, આવો આવો. ક્યાં ગામના હો?
અમે તો શેઠ ખેડ બ્રહ્મા બાજુના, હવે છોડીનું હગું જોવા આવ્યા છીએ.
એ જમવા બાજુના હે ચોકડ અમારા ગામમાં
અમારે તમારે પેલા અમારા ભાઈબંધ જૂના છે હોમતુજી, અમારો જૂનો સંબંધ હે એમનાથી.
હોવા.
એને છોકરોને અમારે બે શેઠ થાય સારું, બીજા
ઓ બે બે તો વાઢા મારે એટલે વાઢા, એટલે હવે તૈયાર થયા, વીસ વીસ વર્ષના થયા.
હોવે તૈયાર છે. વી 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 બરાબર.
હવે કશો વાંધો નહીં, તમારે હગું તો જો કરવાનું હોય ને કોઈ વાંધો નહીં, કરો હગું.
હોવે હોવે પંપીજીને ચો કરો.
તમે મહેમાન બહુ ભણેલો ગણેલો છોકરો હ, આમ તો એકદમ સીધો.
હમ હા
કેટલો સીધો ખબર હે? આખા ગામમાં છોકરો ભેગું તો બેહવાનું નહીં, પણ હા પણ ચોક ચોક ખારી સિંગ થોડી થઈ જાય.
હા મને ચમ ખારી છે?
એટલે આ ચોક ચોક ભાઈબંધ બધા બેઠા હોય ને, ભેળા થયા હોય ને, એટલે હું તો હમ આ બીજું જ કોઈ વ્યસન નહીં.
હા
ચોક જોનમાં બોનમાં ગયો હોય ને તો આ બધા જુગાર રમતા હોય ને તો ચોક વળી થોડું જુગાર રમી લે, પણ બાકી બીજું કોઈ વ્યસન નહીં હો, કોઈ વ્યસન નહીં.
હા રમી નાખે.
થોડો થોડો ચોક જુગાર રમે અને એમાં વધારે નહીં, પણ બે વીઘા જેવી જમીન હતી
બે વેચી રહ્યા
તો ભાઈ તારી મારી.
તળિયા ફાટક.
પણ મહેમાન જુઓ, હગું તો કરજો જ, છોકરું તો સારું હ, એકદમ વ્યવસ્થિત, કોઈ આમ લગી રે.
હા
આ તો જો હું તમને તમારા મનમાં એમ કે અરે મહેમાનને હગું થવા નહીં દેવું.
હા
ચોક ચોક રાતે પોલીસ આવે,
પોલીસ શું લેવા આવે પાછી?
પોલીસ આવે તો આ તો ખાવાનું ને પેલા પીવાના અને જુગાર રમવાના પૈસા ખૂટે ને એટલે તો ચોરીઓ કરે પાછો.
હોય એવું
જાણી મોટી હો, જાણી જાણી ચોરી, બહુ મોટી નહીં.
બહુ મોટી.
હમણાં જ આ એકદમ ના ના બીજું જ કોઈ નહીં, પણ હમણાં બે મહિના ચીડી ચોક જતો રહેતો ને તે બાજુના ગામની કોઈક છોડી હતી, હવે એ લઈને ગયો બીજો લઈને ગયો એ ખબર નહીં, પણ મને તો એવું જ છે એ જ હતો.
બીજું કઈ હોય? બીજા ઓહો
પણ છોકરો સારો હો, ભણેલો.
ભાઈ જે હોય પાક્કું કોકી તમે તમે ગોળ ગોળ કૂટો અમે મને.
એટલે આ છોક એક મહેમાન સમજ્યા નહીં તમે, છોકરો એકદમ સીધો, એ તો છોડી લઈને આવી ગયો તો બે મહિના પાછો
હા હું જઉં તા.
જો હવે ફીટ, એકદમ ફીટ, કમ્પ્લીટ કરી નાખ્યું. ના
વેવાઈનું ઘર તો આવી ગયું હે, આ રીત છે.
લ્યા, ભોલાજી, હા
તારી ફડન ટપ લઈને તો બેસી ગયો.
હા, તકલીફ તો નહીં પડે રસ્તામાં કોઈ આબામાં?
ના તકલીફ તો કોઈ નહીં,
એટલે છોકરા જા ચાલુ કે ડોશીને કે મહેમાન આયા છે.
પણ મારે તો યાર ચાય નહીં પીવો કે પાણી નહીં પીવો.
કેમ
હા તો હવે રોટલા ખાવા નહીં તમારે.
કેમ કોઈ છોકરાને તો બોલાવું, છોકરો લાલવો તો તમે.
બોલાવો છોકરાને બોલાવજો.
અલા કિશન બેટા, કેટલા જો?
એ તો એ હરખો નતો
એ વાહ એ વાહ, જે આ બધા આ રહ્યો છોકરો. બેસ,
જો આ ખાટલામાં આવીને ટપ લઈને બેસી ગયો. મહેમાન કહેતા સાચી વાત.
આમ ફેવરીને જોવો ને તો આમ ફેવરું જોવા આયા.
એ તો જોયો, જો અમે જોઈ લીધું બધું.
આ રહ્યો છોકરો, જોઈ લો, જોયો ને?
છોકરો જોયો ભાઈ, જોયો જોયો.
કોઈ ખોમી હોત કહો તમે.
ઓહો, આવો આવો, અરે મહેમાન આયા, મહેમાન આયા, આવો.
ભાઈ તો મારે ના કહેવાય કોઈ.
હવે તો પોળો થઈને બેહવા દે.
બોલો.
બે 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 બે
આજે હું તો ભય બે
એટલે એવું મને પગે તકલીફ છે, બેહવાની જગ્યા એટલે પણ તકલીફ છે.
બે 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 મહેમાન બે તમે તમે તો બધા
આપણે ભેગા થયા હતા ને કહેતા નહીં પણ
ના એ ના ના કહું
હગું અમાર કજિયા થાય. અને આ હા ને એક તો કેવું ભૂલી ગયો કજિયાળા.
ઓહો, આ તો
હવે તો કેવું ભૂલી ગયો. હા હા ના જોયું મને મોટામાંથી ભય બેહાર્યો. હા આજ મારો વારો કાલ તો
તારે શું જોવાનું છે? ધોળો આવ્યું હોય કઈ કોઈક મહેમાન આવ્યું નહીં તરત આવતા રહ્યા હોય ચા પીવા મફતની.
ભલે આ
મને તો આવે હગું આવે એટલે મને
એટલે પણ ગમે તેના ઘેર મહેમાન આવે તરત પહોંચી જાય ચા ચાની રકે બીજી.
મહેમાન મારે કેવું ખબર હે, હું આખા ગામમાં બધાનું સારું કરું.
એમાં તો સારો લાગે, સારું કરે, મને સારું લાગે.
પછી પહેલી વાત એ કે કોઈનું હગું થતું હોય ને તો હું રાજી રાજી ને રાજી, કોઈના હું ભોગો મારતો નહીં.
ઓવે તો રાજી
આ તમે આ જોજો
એમને બે રખડતા હશે.
એ તો થા
કોકનું કોક નામ રાજી તો તમારું કેમ નહીં થતું?
અમારું થા
એ તો બધા હું નસીબ નાખેલું હોય.
અમારું થઈ જાય. અમે તો મહેમાન એક કામ કરો, કેટલી વાર ચા પાણી કરે કે નહીં?
નહીં, ચા પાણી નહીં મેળાવે.
અને આ તમારે
ચા પાણી પીવું તો મારું કુટુંબ ચડી બે ચડી બે ચડી બે
ચા તો એરા ના પાડે છે, બનાવે છે ઘેર કીધું ડોશીને.
રોટલા રોટલા ખાવા તો આવો આવો આપણા ઘેર. હો ના ના રોટલા ખાવા આવો મહેમાન, આવો
તમારે તમારે ક્યારે ના ખવાય, મારે એ એ ખોટું લાગે.
અમે નહીં, અમે રોટલા ખવડાવ્યા નહીં પણ.
આવો. હું જઉં ઘેર અને હું ડોસીને ઘેર જઈને કહું રોટલા કરે. મહેમાન ભૂલતા નહીં હો.
હા, નંબર તો સમાજ
એટલે મારો નંબર આલું છે ને, ઘર વાળ્યું ને બહાર તો આવો તા. હો એ હા ઘેર આવજો બા.
એટલે હું તો જઉં તાણે
એટલે બે શું વાત કરતા હતા કોલમાં તમને?
મહેમાન કોઈ નહીં બોલ્યા.
સાચું કહેજો પાછા.
ના, મહેમાન કોઈ
હા, મોણા નહીં હારો, પોકા બહુ મારે છે. કોકનું સારું થતું ને તો નહીં ગમતું.
નહીં હો નહીં.
આખા ગામમાં ગમે તેનું સારું થાય ને તો ગમતું નહીં.
આ તો સારો મોણો લાગતો.
સીધો જલેબી જેવો છે, તમને દેખાય બહારથી એવો, અંદરથી બહુ પેલો માણસ. જો મને હમો બેહવા દો, તમે તો બેહો પગથિયે કરીને.
હા, મને હમો બે, મારે હમો બે
શું વિચાર્યું કહો તમે હગા માટે?
વિચારો તમારે હવે મારે ચોખવટ કરવી પડશે.
બોલો.
મારે છોકરો ખારી સિંગ ખાય છે?
સારી સિંગ હવે પેલી સિંગ આવે, સિંગ તો હવે છોકરું કોક દાડો ખાય યાર.
ઓ સિંગ, હા, પીતો એ છે.
હવે આ સિંગ જેવું કોઈ પૂછવાનું વસ્તુ હોય યાર, તમે હગું કરવા આવ્યા હોય.
તમારો છોકરો કોક, તમારા છોકરો જુગાર બુગાર રમે છે?
કેવું જુગાર?
જુગાર?
ના, એવું તો નહીં રમતો. આ તો ગરબો રમી લે.
હા હા, રમવાની વાત સાચી. પેલા તમારો છોકરો કોક જેલમાં બેલમાં જેલો ખરો?
ના ના, જેલમાં જ ના જાય. અમારો છોકરો તો હમણાં ફરવા ગયો તો છ મહિના આવ્યો. હા,
હા, પેલો જેલમાં છ મહિના રહીને એ વાત સાચી.
મહેમાન આવું કેમ પૂછે છો?
ખુશ કરો
હા, તમારા જેવા તમારા જેવા છોકરાનો મેં ફોટો એવો ફોટો જોયો હતો સાપામાં, કોઈક છોડીને લઈને નાહી ગયો. તમારો છોકરો જો બહાર ગયો હતો લઈને નાહી ગયો.
એટલે યાર અમારો છોકરો ના હોય, અમારો છોકરો સીધો જલેબી જેવો બુડો. એ તો એના મોમાના ઘેર ગયો તો બે મહિના રહીને આવ્યો.
હા, તો તો નક્કી વાત, પાક્કી વાત, પાક્કું પાક્કું પાક્કું.
ચેવું ચેવું પૂછે યાર, મને વચ્ચે ચડાવી દીધો હોય એને તો.
છોડી હાલવાની ભાઈ તો પૂછવું પડે બધું.
બસ.
તો હમ તો બેહો હતા, હું ઘેર જાઉં છું અને એ તો હું તમને આ નાના સમાચાર ફોન કરી કહી દઉં હો, જે છે.
રોટલા ખાઈને જાઓ તો હાલ તો કશો વાંધો નહીં, ઘેર તમે વિચાર કરી ફોન કરજો.
ના, રોટલા નહીં ખાવા મારે હો, હું જાઉં. વિચાર કરીને મારા આ તો આ તો છોડીનું હગું કરવાનું, કુવામાં થોડી નાખવાની હોય થોડી.
ના ના, કશો વાંધો નહીં હો. હા, મહેમાનને કોઈક લોચો પડ્યો લાગે. મહેમાન ઊભા ના રહ્યા ચા પાણી કરવા, મારે એમના છેડે જવું પડશે.
ઓહો હો, મહેમાન તમે તો ચા પાણી કરવાના આયા બુડો. હું અલ્યા શું બુડો, અને ચા પાણી વેવાઈ કરવાના, ચા પાણી કરાયો કે નહીં કરાયો?
તો હું ચા પાણી કરવા તો બધું જોખમ નહીં. ના ના, એ તો એ કહેતા હતા નહીં ગમે.
અને ગમ્યું કે ના ગમ્યું? નહીં ગમ્યું? ચમ
પાક્કા પાક્કા પાયે તમે બધું કમ્પ્લેટ ખૂંટી મારી દીધી.
ખૂંટી મીચો મારી. મેં તો એમ કીધું કે મેં ખાલી તમને એટલું જ કીધું કે છોકરો દારૂ પીતો નહીં, છોકરો જુગાર રમતો નહીં, કે છોકરો ચોરીઓ કરતો નહીં.
હો
મેં તો આટલું જ કીધું હતું.
નહીં, એ તો બધી ભાઈ અમારા ગોડા છે, અમે કરતા હો.
સારું આવજો તાણ અને ફેર મળજો.
ફેર ફેર હા હા, એ હા.
શું કીધું? ભૂલતા નહીં. નંબર નંબર આલે ને એ હા લખી રાખજો અને ફોન કરજો. એ હા.
કિશન, આ મારો પેલો જે વિરમ્યો ખરો ને એને જ હગું તોડાયું હ, એ મોણે જ હગું નહીં થવા દીધું. એને ફોહલે ને બોલાય ને બરાબર નો કૂપીએ ન્યા કરશે હમણાં. એટલે આ વિરમજી આવો આવો, બેહો બેહો, તમારું કોમ હતું.
એટલે આ હોમતુજી, અરે અને મહેમાન આવ્યા હતા, શું કર્યું?
હા, એટલે છોકરા ચાબાનું કે મહેમાન આવ્યા તો આપણે પાકું થઈ ગયું યાર.
પાકું થઈ ગયું તો સારું કહેવાય.
હવ અને
પાકું ચમ
તમે કોક ભોગો મારો તો ને મોય
મીચોય માર્યો નહીં બુડો, મેં નહીં માર્યો ભાઈ.
તમે કેટલી નવ હજાર નવસો નવ્વાણું જો હગા તોડાય તમે, અને આ મારું તોડાયું તમે છેલ્લે તમે એમ કહો ને કે હું ના હોય, એનું વિડીયો રેકોર્ડિંગ કરેલું પડ્યું મારી જોડે. હું કોને કોણ વાપર્યું છે અને મારી નજરે જોયું હોય તો તમે નહીં માનતા. તમે આજ છેલ્લું હગું તોડાયું, હવે આજ પછી તમે હગું કોઈ દાડો નહીં તોડે કે આજ તમારી એવી દશા કરવાની, આજ પછી કોઈના હગા ભોગો નહીં મારો. આજ તો અમે બાપ બેટો એવા કંટાળ્યા હા ને કે પોઠા લઈને જ બેઠા. કરો કિશન વાય ને રમણમાવો તમે જ હતા.
અલ્યા ના હોય, હું ના હોય બુડો, હું હું કદી ના હોય, હું કદી ના.
બેહો, ચા આવો છો
અરે હું ના હોય યાર, હું હું હોય જ નહીં.
હું પકડ છોકરા હું દેવા આવું.
અરે હું ના હોય, અરે હું ના હોય, અરે હું ના હોય.
No, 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 no. <laughs>